દ્રશ્યો સર્જાયા છે. જેમ કે લક્ષ્મીનારાયણ ચોકથી દ્વારા અને સરા નાકાથી લઈને સરા ચોકડી તરફ અત્યારે આવી રહી છે અને આપણે જુદી જુદી રીતે લાઈવ દ્રશ્યો પણ બતાવ્યા છે. ફરી આપને એકવાર એ કહી દઈએ કે હાલ જે આપણે લાઈવ થયા છે એ સરા ચોકડીથી લાઈવ થયા છે અને શોભાયાત્રાના આપણે લાઈવ દ્રશ્યો પણ બતાવવા છે. સાથે સાથે મેં કહ્યું એમ અહીંયા હળવદની જનતા માનવ મહેરામણ ઉમટ્યું છે એ પણ આપણે બતાવવું છે કે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે, કારણ કે મહત્વની વાત એ કરીએ કે પ્રથમવાર આવી જનમેદની આપણને જોવા મળી છે શોભાયાત્રામાં અને શોભાયાત્રામાં ભાજપ અને કોંગ્રેસ બંનેના આગેવાનો પણ જોવા મળ્યા હતા. સાથે સાથે મેં કહ્યું એમ શહેરના તમામ વેપારીઓ, નાના મોટા વેપારીઓ સાથે તમામ લોકો આજે રંગે ચંગે હર્ષ ઉલ્લાસભેર ઉજવણી કરી રહ્યા છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે સરા ચોકડીના દ્રશ્યો છે અને ફટાકડાઓ પણ ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે અને એના આપણે લાઈવ દ્રશ્યો પણ બતાવવા છે. સાથે મેં કહ્યું એમ પોલીસ બંદોબસ્ત પણ ચાંપતો રાખવામાં આવ્યો છે કે અહીંયા કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને. ત્યારે સરા ચોકડીથી જે આ લાઈવ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે, શોભાયાત્રા આવી રહી છે અને શોભાયાત્રાને લઈને આપણે પણ અહીંયા લાઈવ થયા છે. અને મહત્વની વાત એ પણ છે કે તમામ દ્રશ્યો છે પહોંચવા આવી છે. શહેરના મુખ્ય માર્ગો પર વેપારીઓ પણ સ્વયંભૂ રીતે જ્યારે પણ શોભાયાત્રા નીકળી ત્યારે બજારો પણ આપણને સ્વયંભૂ રીતે બંધ જોવા મળી છે અને લોકો ઉત્સાહમાં જોડાયા છે. ત્યારે મહત્વની વાત કરતા આપણે એ પણ કહીએ કે શોભાયાત્રામાં કંઈ આ શોભાયાત્રાના પ્રમુખ છે અશ્વિનભાઈ પટેલ અને પ્રમુખ છે તેઓ ગોપાલભાઈ ઠક્કર તેમજ ઘણા બધા કાર્યકર્તાઓ ઉત્સાહભેર રીતે મહેનત કરી બધા જ સાથે જોડે ઉત્સાહભેર ઉજવણીમાં લોકો જોડે દ્રશ્યો પણ જોઈએ છે કે શોભાયાત્રા આવી રહી છે, સામે જાણે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય પણ દ્રશ્યો આપણને સામે જોવા મળે છે. બીજી વાત કરીએ તો શોભાયાત્રામાં જોઈ રહ્યા છે ત્યારે આપ સર્વોને આ પાવન પર્વની ખૂબ શુભકામના. સરા નાકેથી સરા ચોકડીના વચ્ચે હવે સરા ચોકડી તરફ પહોંચવા આવી છે અને લોકો પણ ઉત્સાહભેર શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે. સાથે સાથે મેં કહ્યું કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને હર્ષ ઉલ્લાસ અને આનંદથી શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે રીતે લોકો પણ સ્વયંભૂ, મેં કહ્યું એમ વેપાર ધંધા બપોર પછીના સમયમાં બંધ રાખી આ અત્યારે પણ આપણે જે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છે.
જોવા મળે છે. અહીંયા આ જે છે સરા ચોકડી, જે શહેરની મુખ્ય ચોકડી છે, અહીંયા ટ્રાફિક પણ સર્જાતા, પરંતુ હાલ તો ટ્રાફિક લઈને પણ કામગીરી વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ટ્રાફિક જવાનો, ટીઆરપીના જવાનો, પોલીસ જવાનો દ્વારા પણ વ્યવસ્થાના ભાગરૂપે સ્વયંભૂ રીતે આપણને જોવા મળે છે અને ક્યાંક ને ક્યાંક શોભાયાત્રા પણ આવી રહી છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ ચાંપતો બંદોબસ્ત છે. આપ નિહાળી રહ્યા છો લાઈવ ત્યારે આપ સૌને મિત્રો તમારા અભિપ્રાય પણ કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે સાથે મેં કહ્યું એમ કે તમારા અભિપ્રાયો ઉપરાંત જે કંઈ આપના વિચારો છે, આપના મંતવ્યો અને હળવદના લોકો નજર હળવદને તો આપ સૌ જ્યારે આટલું ઉત્સાહભેર ઉજવણીના ભાગરૂપે જોડાઈ રહ્યા છે ત્યારે આપ સર્વેને મુખ્ય રસ્તાઓ પર લોકો ટોળા વળ્યા છે એના આપણા દ્રશ્યો બતાવવા છે. મેં કહ્યું એમ મેં સરા નાકાના મુખ્ય માર્ગો ઉપરથી જ્યારે નજર હળવદના માધ્યમથી આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે ત્યારે આપ સર્વે મિત્રો નજર હળવદના માધ્યમથી નિહાળી રહ્યા છો. શોભાયાત્રા છે સરા નાકાથી લઈને સરા ચોકડી તરફ આવી રહી છે ને અહીંયા જે છે તે આપણને અહીંયા નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છે ત્યારે આપ સર્વે મિત્રોને નજર હળવદના માધ્યમથી અને નજર હળવદના લોકો છે, નજર હળવદ પરિવારના લોકો અહીંયા જોડાઈ રહ્યા છે અને એના આપણે લાઈવ દ્રશ્યો પણ બતાવવા છે. લોકો સ્વયંભૂ રીતે ટોળે વળ્યા છે કારણ કે શોભાયાત્રાને જોવા માટે આતુરતાની રાહ જોઈ રહ્યા છે. બીજી વાત, એટલે ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે અને લોકો આતુરતાથી શોભાયાત્રાની રાહ પણ જોઈ રહ્યા છે ને એના આપણે લાઈવ દ્રશ્યો પણ બતાવવા માંગીએ. નજર હળવદના માધ્યમથી આપ લાઈવ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો ત્યારે બીજી બાજુ સેવાના કેમ્પ સોસાયટીમાં અલગ અલગ રીતે આ ચંદ્રપાર્ક સોસાયટીનો જે સેવાનો કેમ્પ છે ત્યાં છાશ વિતરણ હોય કે અલગ અલગ રીતે શરબત હોય, ઠંડા પીણા હોય, તેવા જ અલગ અલગ રીતે સ્ટોલ નાખીને છેક લક્ષ્મીનારાયણ ચોકથી લઈ અને આ બાજુ લોકો વધાવી રહ્યા છે, ઉત્સાહભેર ઉજવણીમાં જોડાઈ રહ્યા છે અને લોકો આતુરતાની રાહ પણ જોઈ રહ્યા છે. આપ પણ મિત્રો નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો. અત્યારે ચંદ્રપાર્ક છે ત્યાં વૈદ્યનાથ મંદિર આવેલું છે, ત્યાં વૈદ્યનાથ મંદિરની બહાર લોકો ઉમટી પડ્યા છે અને એના આપણે લાઈવ દ્રશ્યો પણ બતાવીએ છીએ. માનવ મહેરામણ જાણે ઉઠતું હોય અને હળવદ જાણે અયોધ્યા જેવું જોવા મળતું હોય, એટલે કે રામમય બન્યું હોય અને અયોધ્યા જે વાસીઓને મિની અયોધ્યા બનવા જઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. હળવદના તમામ વિસ્તારમાં જગ્યાએથી આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ નજર હળવદના માધ્યમથી આપ પણ જોઈ રહ્યા છો. ત્યારે ફરી આપને ફરી આપને કહેતા મને ખૂબ આનંદ થાય છે. ત્યારે આપણે ઉપરના થી પણ આપણને દ્રશ્યો બતાવવા છે. સાથે સાથે મેં કહ્યું એમ કે નજર હળવદના માધ્યમથી જ્યારે પણ તમે નિહાળી રહ્યા છો ત્યારે લોકો કઈ રીતે ઉપર જે એ પણ આપણે લાઈવ દ્રશ્યો બતાવવા છે. સાથે મેં કહ્યું એમ લોકો આતુરતાથી રાહ જોતા હોય જાણે કે તમામ જો ઉપર ધાબા ઉપર પણ, એટલે કે અગાસી ઉપર પણ ભગવાન શ્રી રામને આતુરતાથી રાહ જોતા હોય એવા દ્રશ્યો સર્જાયા છે અને આપ પણ નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો. ત્યારે આપ સર્વોને ફરી એકવાર નજર હળવદના માધ્યમથી આપને લાઈવ બતાવી રહ્યા છીએ અને આપ તમે આતુરતાથી રાહ જોતા હતા એ રેલી હવે અહીંયા શોભાયાત્રા જે કહીએ એ શોભાયાત્રા હવે અહીંયા જે પૂર્ણાહુતિનો પોઈન્ટ છે જ્યાં શોભાયાત્રા ત્યાં પહોંચવા આવી છે અને આ શોભાયાત્રામાં લોકો જોડાઈ રહ્યા છે. ત્યારે આપણે ફરી મેં કહ્યું એમ શહેરના મુખ્ય રસ્તાઓમાંથી જેને વાત કરવામાં આવે તો અને નજર હળવદના માધ્યમથી આપને લાઈવ બતાવી રહ્યા છે. ત્યારે આપ સર્વે પણ ઘણા બધા મિત્રો જોડાયા છે. ફરી એકવાર કહીએ કે અહીંયાથી જે શોભાયાત્રા છે એ મુખ્ય બજારમાંથી લાઈવ બતાવી રહ્યા છે. સાથે જ મિત્રો નજર હળવદના માધ્યમથી આપ પણ જોઈ રહ્યા છો કે શોભાયાત્રાના મુખ્ય માર્ગો પરના દ્રશ્યો આપને બતાવવા છે. હળવદમાં જ્યારે પણ આ પ્રકારના દ્રશ્યો નજર હળવદના માધ્યમથી આપ જોઈ રહ્યા છો ત્યારે શોભાયાત્રા છે એ આખરી ભગવાન શ્રી મહાદેવના મંદિર પાસે શોભાયાત્રા જ્યારે આપ લાઈવ દ્રશ્યો મિત્રો જોઈ રહ્યા છો. નજર હળવદના માધ્યમથી ફરી એકવાર કહીએ કે રામનવમીના પાવન પર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભવ્ય શોભાયાત્રામાં લોકો ઉત્સાહભેર રંગે ચંગે ઉજવી રહ્યા છે અને જોડાઈ રહ્યા છે. બીજી બાજુ જોઈએ તો હળવદ છે એ રામમય બન્યું હોય, મિની અયોધ્યા જેવો નજારો સર્જાતો હોય ત્યારે આપ સૌ મિત્રોને કહીએ કે નજર હળવદના માધ્યમ આપ જોઈ રહ્યા છો ત્યારે નજર હળવદના માધ્યમથી આપ સર્વે મિત્રોને આજના પાવન પર્વની શુભકામના. સાથે જ મેં કહ્યું એમ કે નજર હળવદ થકી આપ લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો ત્યારે આપ સૌને ફરી એકવાર કહીએ કે હળવદમાં આ પ્રકારની ઉત્સાહભેર ઉજવણી, આમ તો હળવદની ઉત્સવ પ્રિય જનતાને જન્માષ્ટમીની શોભાયાત્રા હોય કે પછી હવે આ રામનવમીના પાવન પર્વની શોભાયાત્રાના ઉત્સાહભેરના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. સાથે મેં કહ્યું એમ નજર હળવદના માધ્યમથી આપ પણ નિહાળી રહ્યા છો. ત્યારે ફરી આપને એકવાર બતાવી દઈએ કે જે શહેરના મુખ્ય માર્ગો છે ત્યાંથી આવીને શોભાયાત્રા હાલમાં અત્યારે આપણે લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છીએ તે સરા ચોકડીથી છે અને લક્ષ્મીનારાયણ ચોકથી લઈ મુખ્ય બજારમાંથી સરા નાકા, ધાંગધ્રા દરવાજા અને ત્યારબાદ પરશુરામનું મંદિર અને હવે આ શોભાયાત્રા છે એ અહીંયા શહેરમાં સરા ચોકડી પાસે પહોંચવા આવી છે અને લોકો ઉત્સાહભેર ઉજવી રહ્યા છે અને એના આપણે દ્રશ્યો બતાવવા છે. ત્યારે યુવાનોનો પણ થનગનાટ છે અને સાથે મેં કહ્યું એમ કે ઉત્સાહભેર ઉજવણીમાં સૌ મિત્રો જોડાયા છે. ત્યારે નજર હળવદના માધ્યમથી આપને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે અને આપ પણ જોઈ રહ્યા છો. ત્યારે હળવદનો નજારો જે છે એ આપને લાઈવ બતાવી રહ્યા છે કે હળવદ જાણે કે રામમય બન્યું હોય અને માનવ મહેરામણ પણ ઉમટ્યું હોય શહેરના રસ્તા પર. ત્યાંથી તમે જોઈ રહ્યા છો કે મુખ્ય મુખ્ય રસ્તા પર લોકો ઉમટી પડ્યા છે અને શોભાયાત્રાને રંગે ચંગે વધામણા થઈ રહ્યા છે. સાથે મેં કહ્યું એમ કે શોભાયાત્રામાં જે છે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે થઈ અને આપ પણ જે જોઈ રહ્યા છો તે લાઈવ દ્રશ્યો મિત્રો નજર હળવદના માધ્યમથી આપને બતાવી રહ્યા છે. શોભાયાત્રાના લાઈવ દ્રશ્યો મિત્રો નજર હળવદના માધ્યમથી ફરી આપને બતાવું છું. ઉત્સાહભેર યુવાનોમાં ઉત્સાહ જ અલગ છે અને ઉજવી રહ્યા છે. ત્યારે અલગ અલગ વેશભૂષા, ઢોલ નગારાના તાલે, ડીજેના રાધા કૃષ્ણ જોવા મળે છે અહીંયા લાઈવ બતાવી રહ્યા છે. ત્યારે ફરી નજર હળવદના માધ્યમથી આપ સર્વ મિત્રો ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે અને લોકો પણ ઉત્સાહભેર ઉજવણીના ભાગરૂપે અલગ અલગ લોકો દર્શન કરવા પણ ઉમટી પડ્યા છે. જાણે કે રામને, ભગવાન શ્રી કૃષ્ણના વેશભૂષા ધારણ કરી અને લોકો ઉત્સાહભેર ઉજવી રહ્યા છે. અહીંયાથી લાઈવ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. અહીંયાથી આપણે લાઈવ દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. રામનવમીના પાવન પર્વ નિમિત્તે ઉત્સાહભેર ઉજવી રહ્યા છે. ત્યારે આપ સર્વ મિત્રો લાઈવ બતાવી રહ્યા છે. માધ્યમથી આપને ઉત્સાહભેર ઉજવણી નિહાળી રહ્યા છે. ત્યારે આપ સર્વેને મિત્રો નજર હળવદના માધ્યમથી આપણે આપ નિહાળી રહ્યા છે. જે શોભાયાત્રા છે સરા ચોકડી અને સરા ચોકડી લોકો પણ સાથે જ મેં કહ્યું એમ કે ઉત્સાહભેર ઉજવણીના ભાગરૂપે ભગવાન શ્રી રામના વધામણાના ભાગરૂપે આપ સૌ લાઈવ નિહાળી રહ્યા છો. ત્યારે લોકોમાં પણ થોડા અને લોકો પણ ઉત્સાહભેર ભગવાન શ્રી રામના પારણું ઝુલાવી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો છે. અને રામ લલાની જે પ્રતિકૃતિ જે આપ જોઈ રહ્યા છો, ત્યારે રામ ભગવાનના જન્મના વધામણા થઈ રહ્યા હોય અને હળવદવાસીઓ એમાં ઉત્સાહભેર ઉજવણીના ભાગરૂપે જોડાઈ રહ્યા છે. ત્યારે આપ સર્વ મિત્રોને નજર હળવદના માધ્યમ
बोलिए भारत माता की। पूरी ताकत से बोलिए, दोनों मुट्ठी बंद करके बोलिए, भारत माता की, भारत माता की, भारत माता।
ભગવાન રામ, કૃષ્ણ અને ભગવાન શિવની પ્રતિકૃતિ, ત્યારે ભગવાન શિવની પ્રતિકૃતિ બનાવવામાં આવે.